જય હિન્દ, જય ભારત. જે કોટડા સાંગાણીની અંદર જે આખો સમાજ ગયો હતો અને ફરિયાદ આપી હતી, એના વિશે વાત કરવી છે. જેટલા મને મેસેજ મળ્યા છે એના વિશે થોડી વાત કરવી છે, એટલે બધા જોડાઈ જાઓ. આરબી પરમાર, જય માતાજી. કારણ કે આપણે જ્યારે અધૂરું કામ કરતા હોઈએ છીએ ને ત્યારે તકલીફ થાય છે. ફરિયાદ કરીએ એવા, પણ ફરિયાદ પછી શું પ્રોસેસ આવે છે અને શું લીગલી કામ કરવું પડે છે તે આપણને ખબર હોતી નથી. અને મેં ઘણા બધા લોકોને વિડીયો મારફતે કીધું હતું અને ફોનમાં કીધું હતું કે ભાઈ, જ્યારે ધરપકડ થાય અને ધરપકડ થયા પછી ચોવીસ કલાકની રાખી અને સવારે કોર્ટમાં હાજર કરે ને ત્યારે આપણે જે ફરિયાદી હોય એ સામાવાળા એક બે વ્યક્તિને રહેવું પડે ત્યાં હાજર. જોકે આપણે એવું કર્યું નથી, એટલે આપણે પાછા એમ કહીએ કે ભાઈ આ તો પોલીસવાળાએ છોડી મૂક્યો. પોલીસવાળાનું એમાં કાંઈ આવતું નથી. પોલીસવાળાનું તો એરેસ્ટ કરવાનું આવે છે અને એને ચોવીસ કલાક લોકઅપમાં રાખી અને સવારે કોર્ટમાં હાજર કરવો જ પડે. પણ જ્યારે હાજર કરો ને, જ્યારે પોલીસ હાજર કરે છે જે તે વ્યક્તિને, ત્યારે જે ફરિયાદી હોય એના પક્ષમાંથી એને એક આદાને કે બે પાંચ જણાને હાજર રહેવું પડે છે. એટલે ત્યાંથી મને એક હમણાં જ પાંચ મિનિટ પહેલાં એક એડવોકેટ સાહેબનો ફોન આવ્યો અને એને કીધું કે દીપકભાઈ, મેં તમને ઘણા બધા ફોન કર્યા, આ ભાઈને રજૂ કર્યો હતો પોલીસવાળાએ કોર્ટમાં, મનસુખ રાઠોડને રજૂ જ્યારે કર્યો ને ત્યારે આ સાહેબ એડવોકેટ સાહેબ હતા ત્યાં હાજર, અને એને કીધું કે કોઈ પણ તમારા આ પક્ષમાંથી એક પણ માણસ હોત ને તો બધી સલાહે હું આપત, કેસે હું લડત અને અરજી પણ હું આપત, પણ તમારો એક પણ માણસ નહોતો કે એક પણ માણસે નો નંબર નહોતો. એક તમારો નંબર હતો પણ મારો ફોન લાગ્યો નહોતો. એના માટે આ જે મોટી ચૂક થઈ છે, નકર આ ભાઈ છૂટ્યા ન હોત.
પણ આપણી ભૂલ જ એ આવે છે કે આપણે અધૂરું કામ કરીએ છીએ, એટલે આપણે એમાં ફસાઈ જઈએ છીએ અને એમાં પછી આપણે દોષ દઈએ છીએ પોલીસનો કે પોલીસે છોડી મૂક્યો. પોલીસને છોડી મૂકવાનો કોઈ હક જ કે રાઈટ નથી. જે કરવું પોલીસ કોર્ટમાં રજૂ કરે જે તે વ્યક્તિને, ગુનેગારને, એને કોર્ટ નક્કી કરે છે કે આને છોડવો કે પછી જેલમાં મૂકવો. એટલે બસો નવ્વાણુંની કલમ લાગેલી, કોઈ પણ ધર્મનું અપમાન કરવું, આ કલમનું પ્રાવિધાન બસો નવ્વાણું જેવી કલમ કઈ લાગેલી કે જે સામાન્ય છે, કોઈ મોટો કે એમાં સજા પડે એવી કોઈ એ કલમ નથી. આરબી પરમાર સરળ મોરી પાસે આવ્યા. હા, મેં સાંભળ્યું એ. હવે ઘણા બધા આવશે, કારણ કે આપણે પાછા પડીએ છીએ, આપણે અધૂરું કામ કરીએ છીએ એટલે આવા બધા જાગશે. એટલી અવાજ કરવા, એટલી રાયડું પાડતા પાડતા જો આખો સમાજ આપણો સમજતો ન હોય. અને આજે અન્ય સમાજના એડવોકેટે મને એટલી માહિતી આપી, અન્ય સમાજના લોકોએ અને અન્ય સમાજના એડવોકેટે મને એટલું કીધું કે દીપકભાઈ, તમારા કોઈ એક માણસ હોત ને તો હું બધી મહેનત હું કરી દેત, પણ આપણા જે લોકોએ અને જે તમે બસોનું ટોળું ગયા હતા એમાંથી એક પણ જ્યારે આ ભાઈને રજૂ કર્યો ને ત્યારે હાજર નહોતું, એમાં એ ભાઈ છૂટ્યો છે. એમાં પોલીસની કોઈ બેદરકારી નથી અત્યારે. વિશાલભાઈ વાઘેલિયા, જય માતાજી ભાઈ. મુન્નાભાઈ સોલંકી, જય માતાજી. વિડીયો બને એટલો શેર કરી દેજો ભાઈ, વારંવાર કેવું ન પડે. અને બીજી એક રિક્વેસ્ટ કરું છું હું વચમાં કે મારે પાંચ હજાર ફ્રેન્ડ પૂરા થઈ ગયા છે, એટલે તમે જે રિક્વેસ્ટ મને મોકલો છો ને ફેસબુકમાં એ હું એક્સેપ્ટ કરી નથી શકતો. પેન્ડિંગ બસો અઢીસો પડી છે રિક્વેસ્ટો. એટલે હવે આ મારું જે ફેસબુક એકાઉન્ટ છે ને એના ફોલો કરો, જેથી તમારે મારી સાથે જોડાઈ શકો અને ફ્રેન્ડ બની શકો. એટલે ફોલો બટન આપ્યું છે ને એની ઉપર ફોલો કરો મારી ચેનલને ફેસબુકની. એટલે હું જે તમે રિક્વેસ્ટ મોકલો છો ને એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી નથી શકતો, કારણ કે પાંચ હજાર ફ્રેન્ડ પૂરા થઈ ગયા અને ફેસબુકનું એવું છે કે પાંચ હજાર ફ્રેન્ડ પૂરા થાય એટલે પછી તમે એક્સેપ્ટ કોઈને ન કરી શકો. પેન્ડિંગ બસો અઢીસો લોકો એ પીડ્યા છે, પણ હવે બધા મારી ચેનલને ફોલો કરી લેજો, કોઈ રિક્વેસ્ટ નહીં મોકલતા, કારણ કે હું રિક્વેસ્ટ એક્સેપ્ટ નથી કરી શકતો. એટલે એટલું ધ્યાન દેજો ભાઈ.
ભૂપતભાઈ સોલંકી રાજકોટ, જય માતાજી ભાઈ. મહેશભાઈ ચુડાસમા, જય માતાજી ભાઈ. કડી કલોલ જવાનું છે જામીન રાડ કરવા. જામીન રાડ એટલે રાડનો મતલબ શું છે એ જણાવજો. ધીરુભાઈ હળવદિયા, જય માતાજી. ખોડિયાર સાઉન્ડ. ધીરુભાઈ હળવદિયા, કદાચ તમે મારો અવાજ સાંભળતા હોય તો થોડુંક ધ્યાન દો સમાજ પ્રત્યે. અને જે તમે સાઉન્ડમાં જે કલાકારો, આપણા સમાજના કલાકારો તમારા જે ટચમાં છે એને કહો, અત્યારે જે આ સમાજનું હળાહળ અપમાન કરનાર લોકો છે એને બે બે પાંચ શબ્દ આ ચાલુ પ્રોગ્રામમાં બોલે. કોઈ આપણો આ સમાજનો કલાકાર આપણા સમાજનું કંઈ પણ સાચું ખોટું બોલવા તૈયાર જ નથી. કોઈ આગેવાન હોય, કોઈ કલાકાર હોય, કોઈ મીડિયામાં હોય કે કોઈ અધિકારી હોય, સમાજની લાગણી જ નથી ધીરુભાઈ. એટલે તમારું જે ખોડિયાર સાઉન્ડ છે એનું નામ બહુ મોટું છે અને તમે ધારો ને તો હરેક કલાકારને આ મેસેજ આપી શકો છો કે ભાઈ દેવી પૂજક સમાજનું કાંઈ પણ થોડું ઘણું તમે બોલો અને તમે થોડી સમાજમાં અવેરનેસ આવે એવું કરાવો. ધીરુભાઈ હળવદિયા, મારી એટલી રિક્વેસ્ટ છે તમને. ભરતભાઈ સોલંકી, જય માતાજી. મહેશભાઈ મેવાડા, જય માતાજી ભાઈ. શૈલેષભાઈ સોલંકી, જય માતાજી. રમેશભાઈ સુનારા, જય માતાજી. મુકેશભાઈ સોલંકી, જય માતાજી ભાઈ. રાઘવ મામા, જય માતાજી રાઘવ મામા. વિનોદભાઈ સાથળિયા, જય માતાજી. એટલે જે એડવોકેટ સાહેબનો મને હમણાં ફોન આવ્યો હતો અને એનું રેકોર્ડિંગ મારી પાસે છે, પણ આપણે લિંક નથી કરવાનું રેકોર્ડિંગ, કારણ કે એ સાહેબે મને બાહેધરી આપી છે કે દીપકભાઈ આના વિરુદ્ધમાં ક્યાંય પણ જરૂર પડે ને અને ક્યાંય કાયદાકીય લડત કરવાની હોય ને તો મને કહેજો, હું તમ તારે તમે કયો એટલું કામ કરીશ ને ક્યાં જ્યાં બોલાવો ને ત્યાં આવીશ. એટલે જે આ એડવોકેટ સાહેબ છે ચુડાસમા છે, અને એને કોઈ એટલા આપણા એડવોકેટ છે કોઈએ ધ્યાન નથી દોર્યું અને કોઈ એક શબ્દ પણ બોલતું નથી, ત્યારે આ સાહેબે સામે આવી અને એને એટલી લાગણી છે સમાજ પ્રત્યે અને માતાજી પ્રત્યે.
ધીરુભાઈ લખે છે, રાજકોટ આવો ત્યારે રૂબરૂમાં મળજો. હા ભાઈ ધીરુભાઈ, જ્યારે રાજકોટ આવીશ ત્યારે તમને રૂબરૂ મળીશ, કાંઈ વાંધો નહીં. પણ કહેવાનો મતલબ એમ છે કે સમાજ જ્યારે એકત્ર થતો હોય ત્યારે બધું પ્લાનિંગથી કરવું પડે છે, અને જ્યારે આ મિટિંગનું આયોજન કર્યું ત્યારે કોઈ પ્લાનિંગ નથી અને ખાલી ને ખાલી ઘણા બધા લોકોએ મહેનત કરી છે. પણ કાંઈ વાંધો નહીં, ટીપે ટીપે સરોવર ભરાય. પણ જ્યારે થોડુંક ધ્યાન દીધું, જો એટલી મહેનત કરી અને સવારે જ્યારે આને ખબર છે કે આપણને સાડા નવે એરેસ્ટ કર્યો આ માણસને, અને સવારે હાજર રહ્યા હોત ને કોર્ટમાં તો આ ભાઈ છૂટી ન જાત, એક ખાલી અરજી દેવાની હતી. પણ આપણે એવું નથી કર્યું. અને હવે ભલે કાંઈ વાંધો નહીં, થઈ ગયું તે થઈ ગયું, પણ હવે જેટલા અત્યારે તમે અઠ્યાવીસ ત્રીસ જણા જોવો છો ને, એમાંથી પાંચ દસ જણા એવા થાવ કે તમે તમારા તાલુકામાંથી એક એક તમે અરજી આપો પોલીસ સ્ટેશનમાં આના વિરુદ્ધમાં. એ એડવોકેટ સાહેબે મને એમ કીધું કે આમાં કંઈ બીજું નહીં થાય ભાઈ, પણ તમે જો એને તમે બંધ કરાવવો હોય છે ને તો તમે આને હરેક તાલુકામાંથી હરેક ગામડેથી આને ફરિયાદ દેવાનું ચાલુ કરો, પોલીસમાં અરજી આપો. અને એ હમણાં કોપી મને મોકલે છે જે ફરિયાદની, હમણાં હું રજૂ કરીશ ફેસબુકમાં. બધાય હરેક જે બાજુના પોલીસ સ્ટેશન તમારું લાગતું હોય એમાં આના વિરુદ્ધમાં બધાય અરજી આપો. અને અરજીનો જ્યારે અરજીઓ આટલું બધું અરજી થાય ને ત્યારે પોલીસ સ્ટેશનને કે ત્યાંના સ્થાનિક કોઈ કાર્યકર્તા હશે એને આને બોલાવવો પડશે, જામીન દેવરાવવા પડશે. એટલે આ ભાઈને નવરો નથી રહેવા દેવાનો, બરાબર? આને મારવાનું બાંધવાનું એ બધું બંધ કરી દો અને બોલવાનું બંધ કરી દો. કારણ કે તમે મારવાની બાંધવાની ને ભાંગી નાખવાની ફાડી નાખવાની એવી બધી વાતો કરો છો ને, એ ખોટી વાત છે. એ ખોટું આપણને સામું લાગશે. એટલે જે વસ્તુ છે એ લીગલી હાલો, જેમ ઈ લીગલી હાલે છે એમ આપણે કોઈ જો સંવિધાન વિશે ના બોલવું, પછી બાબા સાહેબ વિશે ના બોલવું, જેમ કે આપણે કોઈ સમાજ વિશે તો કોઈ બોલતું નથી, પણ હજી જાણકારી માટે તમને કહી દઉં, કોઈના ધર્મ વિશે ના બોલવું અને કોઈ આપણે કાયદામાં ફસાઈ એવું ના બોલવું. અને જેટલા આપણે જોવો છો ને બધાય તમે એટલો એક દઢ નિર્ણય કરી લો કે બધાય તમે એક એક ફરિયાદ આપો, આના વિરોધમાં એક એક ફરિયાદ આપો. જો દાદા રખાને માનતા હોય ને તો, ચાર બાયુને માનતા હોય ને તો, અને ખાલી ને ખાલી જો ફેમસ થવું હોય અને ખાલીને હલ્લાબોલ કરવી હોય ને તો નહીં આપતા. વિપુલભાઈ મીઠાપરા, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ.
બધાએ પોતપોતાના પોલીસ સ્ટેશનમાં એક એક અરજી થવી જ જોઈએ અને કાયમ કરો. જો તમારે આને તમારે બંધ કરાવવો હોય તો એક જ આપણી પાસે રસ્તો છે. અને બીજો મેં તમને કાલે કીધું હતું કે એની ચેનલમાં જે મનસુખ રાઠોડ નામની જે ચેનલ છે યુટ્યુબમાં, એમાં રિપોર્ટ મારો અને જે ફેસબુકમાં છે એને અનફોલો કરી દો. અને એના જે તમે સ્ટેટસ ચડાવો છો ને, ફોન આવી જાય છે વચમાં એટલે ડિસ્ટર્બ થાય છે, કાંઈ વાંધો નહીં. પણ કહેવાનો મતલબ એમ છે કે તમે એટલી જો બે ત્રણ પ્રવૃત્તિ ખાલી કરો ને એટલે આ માણસ આપોઆપ એની મેળે સીધો થઈ જાય. આપણે મારવું નહીં પડે, બાંધવું નહીં પડે. શું કામ આપણે ખોટા આપણે ઝંઝટમાં ફરવું પડે? આપણી પાસે રસ્તા ઘણા છે, તો તમે ખોટી રીતે હેરાન શું કામ થાવ છો? લીગલી કામ કરો ને. લીગલી કામમાં માણસ અત્યારે તલવારથી નથી મરાતું અને તલવારથી માણસ નહીં મરે. અત્યારે બોલપેનનો ઉપયોગ કરો. બોલપેન હશે તમારી પાસે એટલે તલવારથી ડબલ થઈ જાય તાકાત. જ્યારે બોલપેનનો ઉપયોગ કરતા થઈ જશો ને ત્યારે તલવારની જરૂર નહીં પડે. પણ કહેવાનો મતલબ એમ છે કે તમે અત્યારે જાણકારી લો ગમે એની પાસે કે ભાઈ કોઈ માણસને આપણે પાછો પાડવો હોય તો પેલી વસ્તુ તો સંવિધાનનો ઉપયોગ કરો, કાયદા કાનૂનનો ઉપયોગ કરો, પોલીસનો ઉપયોગ કરો. ખાલી ને ખાલી બાંધી લેવું, મારી લેવું એ કઈ રસ્તો નથી. પણ હવે આમાં કમેન્ટમાં તમે એટલા જણા જોવો છો ને, કોણ કોણ ફરિયાદ કરશે એ મને ખાલી મેં કમેન્ટમાં કયો. હાલો, જય માતાજી તો બધા લખો જ છો, પણ કોણ કોણ ફરિયાદ કરવા આજે જાશે એ ખાલી લખો. અત્યારે ત્રીસ જણા જોઈએ છીએ, એમાં ફરિયાદ કોણ કરશે એ લખો. હાલો તો ખબર પડે. મુકેશભાઈ બુટિયા જય માતાજી ભાઈ. હાથીભાઈ વાળા જય માતાજી ભાઈ. માનવ વિડિયો જય માતાજી. સંજયભાઈ પંચાલ જય માતાજી ભાઈ. હું અત્યારે કમેન્ટ વાંચું છું એટલા માટે વાંચું છું કે મેં જે તમને પૂછ્યું કે આના વિરુદ્ધમાં આજ અરજી કોણ આપશે નજીકના પોલીસ સ્ટેશનમાં, એ તમે લખો ખાલી. સંજયભાઈ વાઘેલા જય માતાજી, સોરી સન્નીભાઈ વાઘેલા. કારણ કે જે તમે કલમનો ઉપયોગ કરો છો ને એ જ અત્યારે યોગ્ય છે. એટલે ખોટું એ રીતે કોઈને હેરાન કરવામાં, આખા સમાજને શું કામ હેરાન કરો છો? અને આમાંથી કદાચ કોઈ અવળું પગલું ભરી લે તો એનો એનો છોડાવવાનો જવાબદારી કોણ લે? અત્યારે આપણે બધા તો બોલી તો દઈએ છીએ કે ભાઈ તમે તારે આમ કરી નાખો, અમે આમ કરી નાખશું, તમને છોડાવી લેવું. કોઈ આવતું નથી ભાઈ, બરાબર? મેં બે હજાર એકવીસમાં મેં કરી જોયું છે અને આપણા સમાજમાંથી કોઈ આવ્યું નહોતું છોડાવવા માટે. અને આપણા સમાજમાંથી હમુના જે શિક્ષકો હતા, જે એના કાયદા કાનૂનની ભાન હતી, એ હમુના મને ફસાવવામાં હતા. મને છોડાવનારા અન્ય સમાજના લોકો હતા, બરાબર? અમિત ભાગ્યા ઊભી પૂછડીએ. હવે જે થયું થઈ ગયું ભાઈ, હવે ભાગ્યા હોય કે જે કર્યું હોય, પણ જાગ્યા નથી હવાર કરો અને કમેન્ટમાં લખો કે ભાઈ ફરિયાદ કોણ કરશે આજે, અરજી કોણ આપવા જાહે? હું વાટ જોઉં છું, પછી હું તમને બધી વાત કરું. એક પણ કમેન્ટ આવી નથી કે અમે અરજી આપવા જાવું. બોલો, આપણો સમાજ જોવો લાઈવમાં, એક પણ માણસ એવો મરદ બનતો નથી કે હું ભાઈ આજે અરજી આપવા જઈશ, બરાબર? એટલે આ બધું અમે જે બોલી છે ને એ ખોટું જ છે. રાડી ગમે જે એટલા રાગોડા તાણી છે એ બધું ખોટું છે ભાઈ. એક પણ માણસ અત્યારે ત્રીસ જણા જોવે છે તો એમાંથી એક માણસ એવું નથી કહેતો હું અરજી આપીશ. કાંઈ પણ તમારે અરજીમાં શું લખવું છે શું નહીં એ અમને કહેજો, અમે કહેશું કે શું લખવું છે, અમે આખી ડિટેલ લખીને મોકલશું. પણ તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી તો આપો. મહેશભાઈ વાઘેલા, હરેશભાઈ કુંડિયા, એક કમેન્ટ તો એવી કરો કે હું આજે અરજી આપવા જાય છે એમ. વાટે બેઠો છું તમારી, નકર ખાલી અમારું બોલવું જ અત્યારે તો લાઈવ બંધ કરી દઉં ભાઈ. મહેશભાઈ મેવાડા, આપણો સમાજ કોઈને કોઈ દી નડ્યો નથી. આ વાત સાચી છે, કોઈ દી નડ્યો નથી, પણ એક પણ કમેન્ટ નથી આવતી કે હું આજે અરજી આપવા જઈશ. ખોટું ખોટું નથી કહેતા. <laughs> એલા ભાઈ, હું ક્યાં ભાગ્યો નથી, કાયદા વિરોધ થતું હતું એટલે. હું એક યુવા છું, મને વધારે તો નથી પણ એક આગેવાનો પાછળ સપોર્ટ હોય તો હું ફરિયાદ દેવા તૈયાર છું અને મનસુખના ઘરે પણ જવા તૈયાર છું. એલા ભાઈ, મનસુખના ઘરે જવાની જરૂર નથી, કોઈ આગેવાનની જરૂર નથી. તમારી પાસે કે ભાઈ આ અમારા ધર્મ વિશે એટલું અપશબ્દ બોલે છે ને અમારા ધર્મનું હળાહળ અપમાન કરે છે, એના વિરોધમાં અરજી આપો ખાલી. અને જ્યારે તમારે આગેવાનની જરૂર પડે તો તમારો મને કોન્ટેક્ટ નંબર આપી દો, તમારા નજીકના કોઈ આગેવાનને સાથે લઈ જાઓ. ઉમેશભાઈ સોલંકી, ઉમેશભાઈ સોલંકી, હું બધાને કહું છું કે તમારા નજીકનું જે પોલીસ સ્ટેશન લાગતું હોય અને તમે જે આપણા સમાજનો અપમાન કરેલો એક વિડીયોની લિંક લઈ લ્યો, આ મનસુખ રાઠોડની એ લિંક તમે ફરિયાદમાં એને આપજો કે આ અમારા સમાજનું અપમાન કરે છે, અમારા સમાજની લાગણી દુભાણી છે, અમારા દેવી દેવતાનું અપમાન થયું છે, એવી અરજી તમે તમારા પોલીસ નજીકના પોલીસ સ્ટેશનને આપો, એમાં ગુનો બનતો નથી. અને ન સાંભળે પછી તો અમને કહેજો. બહાદુરભાઈ નગવાડિયા, જય માતાજી બહાદુરભાઈ. આનંદભાઈ મકવાણા ડાક, જય માતાજી ભાઈ. જયેશભાઈ સોલંકી, કપિલભાઈ વડી વડિયાતર, એક જ માણસ.